શ્રી તપગચ્છ જૈન સંઘ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે જીનાલયની ઓગણીસની ધજા મહોત્સવ પર પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી અનંત ચારિત્ર વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ભારે આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના પ્રભુજી અઠાર અભિષેક સંઘ તરફથી રાખવામાં આવ્યા હતા, જેના વિધિ વિધાન પ્રવીણભાઈ એન્ડ પાર્ટી અમદાવાદવાળાએ કર્યા હતા. તારીખ એક છ બે હજાર ચોવીસના સવારના પ્રભાતિયા સનાત્ર પૂજા, સતરભેદી પૂજાના લાભાર્થી મહેતા ચુનીલાલ ચત્રભુજ પરિવાર રહ્યા હતા. સંગીતકાર કિશોરભાઈ સધડ એન્ડ પાર્ટીએ ભારે જમાવટ કરી હતી. મહારાજ સાહેબે માંગલિક ફરમાવતા જણાવ્યું હતું કે ધર્મની ધજા જ્યાં જ્યાં લહેરાય છે તેનું ફળ લાભાર્થી પરિવારને મળે છે તથા જીવદયા પર ખાસ ભાર મૂક્યો હતો. શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનની ધજાનો લાભ મણિબેન ભાઈલાલભાઈ દામજીભાઈ શેઠ, રંગમંડપના ધુમટની ધજાનો લાભ શાંતાબેન ધારશીભાઈ મહેતા પરિવાર, ત્રણ ચોકિયારની ધજાનો લાભ મહેતા ચુનીલાલ ચત્રભુજ પરિવાર, મણિભદ્રવીર તથા શ્રી ચંકેશ્વરીજીના ધજાનો લાભ હીરુબેન કાંતિલાલભાઈ મહેતા પરિવાર, શ્રી પાર્શ્વ યક્ષ તથા શ્રી પદ્માવતીજીની ધજાનો લાભ કંચનબેન વાડીલાલ ફોફડિયા પરિવાર, શ્રી ગુરુ પાદુકાની ધજાનો લાભ મણિબેન સ્વરૂપચંદભાઈ મહેતા પરિવાર લાભાર્થી રહ્યા હતા. આવતા વર્ષની ધજા ચડાવવા વિક્રમી રકમમાં લેવામાં આવ્યા હતા. મુખ્ય ધજાના લાભાર્થી પરિવારના નિવાસસ્થાને ધજાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. યુવાનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી તથા જય મહાવીરના શંખનાદ સાથે બંદરીય નગરી ધર્મમય બની હતી તથા વિજય મુહૂર્ત ધ્વજદંડ કરવામાં આવ્યું હતું. બપોરે ગણગચ્છનું સ્વામી વાત્સલ્ય ફોફળ ફળિયાની વાડી ખાતે યોજાયા હતા. આ ટાંકણે તપગચ્છ જૈન સંઘના ભાઈઓ પાંખી પાડી હતી એમ યુવા તપગચ્છ સંઘના સહમંત્રી વિનોદ મહેતાએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.